ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મોદીનગર પહોંચતા હાંસોટ તરફના રોડ ઉપર એક એક્સેસ મોપેડ ચાલક આગળ મણિયા કોથળા મૂકીને જતા નજરે પડતા તેનો પીછો કરતા ગાડી પૂરપાટ ભગાડી હતી. પોલીસે અડધો કિલોમીટર પીછો કરી તેને ભાંગવાડ પાસેથી ઝડપી પાડ્યો હતો અને કોથળાની તલાશી લેતા અંદરથી બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ત્વરિત અસરથી સજોદના શિવમ વસાવાની ધરપકડ કરી હતી. તેની પૂછપરછમાં માટીએડના અક્ષય વસાવા, હજાતના દશરથ ઉર્ફે દસુ વસાવા પાસેથી મેળવીને ભાંગવાડના મહિલા બુટલેગર લક્ષ્મી અરવિંદ વસાવા અને તાડફળિયાના જયેશ નામના ઈસમને આપવા જઈ રહ્યો હોવાની કબૂલાત કરતા પોલીસે અક્ષય વસાવા, દશરથ વસાવા, લક્ષ્મી વસાવા અને જયેશ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી શિવમ વસાવાની ધરપકડ કરી હતી. તેમજ બિયરના 99 ટીન કિંમત રૂપિયા 40,500 તેમજ એક મોબાઈલ 500 અને ગાડી મળી કુલ 71,000 રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. તેમજ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી વધુ તપાસ શરૂ કરી હતી.